જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગ વિડીયોમાં સ્વાગત છે. તો આજનો વ્લોગ છે આપણે કકોડાનું વેણવા જવાનો. તો આજે આપણે વાડે વાડે જોઈ લો, હું વાડે ફરું રહ્યો છું અને કકોડા હોય તો વેણા. અને હવે અત્યારે આમ તો એક રાતના કકોડાનું શાક ખવાય નહીં, પણ તો છતાં ખાવું પડે કદાચ, કેમ કે હવે શાક જ મેઠું હવે લાગે. તા બધા કહેતા હોય કે શાક પહેલું ના સારું લાગે, અત્યારે જ મેઠું લાગે. તો અત્યારે આપણે કકોડો વેણા, અત્યારે શાક અત્યારે તમે ખો ને તો મસ્ત મીઠું લાગે. તો આ ઝાટકાનો વાયર છે, આ ઝાટકો અત્યારે બંધ હોય છે, અમે બંધ કરીને નીકળો છો. તો મિત્રો, કોઈને કકોડો તમારે ચાહે હોય તો આવા ઝાટકા હોય તો જે વેણતો હોય એ માટે ઘડીક પૂરતો બંધ કરી દેવો. અમે ગમે તે વેણો આવે તો અમે બંધ કરી નાખા છો. તો જુઓ, અત્યારે આ કકોડી છે, અહીં કકોડો હશે તો હું તમને કકોડો વાવડું. આટલા દાડા મારે કકોડાનો બ્લોગ લાખવો તો પણ કકોડાનો હમણાં ટાઈમ નહોતો, કેમ કે મારે ટ્રેક્ટર રાખવાનું ઘણું હોય છે. તો ટ્રેક્ટર તો ચાલો સર, હવે આગળ આપણે જઈએ. તો મિત્રો, આપણે હવે હું છે કકોડા નથી દેખાતા, હું કકોડો હશે એ જઈને વ્લોગ સ્ટાર્ટિંગ કરીશ. તો એટલી ઘડા કન્ટિન્યુ. તો મિત્રો, આપણે કોઈ જબલું કે કોઈ થેલી નહીં લાયા, તો આપણે ખીચા ભરી જવા પડશે. તો આ બે ખીચાની અંદર શાક થાય એટલે કકોડો હમી જવા જોઈએ. તો એટલે કે હું તમને હવે કકોડો વાવડું.
તો મિત્રો, આપણે હવે વેણી રહ્યા છે કકોડા. તો હું તમને વાવડું કકોડો હજી વળગ્યા છે. મારો છે કકોડો વળગ્યા થઈ ગયો. એક જડ્યું, બીજું જડ્યું. તો હવે આપણે ખીચમ હમાતા એવો નહીં, તો હવે આપણે વેણવા નથી. આપણો હવે આપણે ખીચમ હમાય એવો નહીં, ખીચા ભરાઈ ગયા છે. જોઈ લો કેટલા કકોડો વળગ્યા છે. આપણો તમને કકોડો વાવડું કે કકોડો બહુ વળગ્યા છે.
હશે હજી તો કેટલે ખાલી આપણે ઉરેલથી જ આવતા હતા અમે વડેથી. તો આપણે કકોડાનું કામકાજ થઈ ગયું પૂરું, બે ખીજા ભરી નાખ્યા છે. તો હવે એટલે ઘડા કન્ટિન્યુ. તો આપણે હવે જવાનું છે ગામમાં, ઓર્ડર છે ગામમાં જવાનો. તો આપણે જઈશું ગામમાં, એટલે કે ગામમાં જઈને ગામમાં જતા આવીએ. કકોડું હજી એક વળગ્યું હતું, હવે ખીચા નહીં હગરે. તો મિત્રો, હવે ઘડીક બ્લોગમાં જોડાઈ રહેજો. હવે આપણે સીધા જ જઈશું ગામમાં. તો હવે મળીશું આપણે કેનાલે. તો મિત્રો, આપણે હવે કામ પટાઈ નીકળી ગયા ગામમાંથી. તો સાસ લીધી છે, સાસ લઈને હવે નીકળ્યા ઘર તરફ. તો મિત્રો, આજે આપણે એટલે બ્લોગમાં જોડાઈ રહેજો.